રેન્જ આઈજીએ ભાવનગરમાં કોમ્બિંગ નાઇટમાં વેશપલટો કરી ચેકિંગ હાથ ધર્યું. ભાવનગર શહેર અને રેન્જમાં કાયદો વ્યવસ્થા જાળવવા રેન્જ IG ગૌતમ પરમારની સામાન્ય નાગરિક તરીકેની વિઝિટ. રેન્જ આઈજીએ ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લામાં આપી હતી કોમ્બિંગ નાઇટ. રેન્જ આઈજીએ કોમ્બિંગ નાઇટમાં કરી સરપ્રાઇઝ વિઝિટ. સરપ્રાઇઝ વિઝિટમાં રેન્જ આઈજીએ વેશપલટો કરી પોલીસ કર્મચારીઓની કરી પરીક્ષા. અલગ અલગના નાકા પોઈન્ટ ઉપર રેન્જ IG ગૌતમ પરમાર અને તેમની ટીમે વેશપલટો કરી પોલીસની કામગીરી તપાસી. વેશ બદલી સામાન્ય નાગરિક તરીકે રહેલા રેન્જ આઈજીની કારને પણ પોલીસે કર્મચારીઓને રોકી દંડ આપવા સુધીની વાત પણ પહોંચી. કોમ્બિંગ નાઇટમાં રેન્જ IG દ્વારા પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.